મહુવા શહેરમાં પરશુરામ જન્મોત્સવની ઉજવણી સાદાઈથી અને શાંતિમય વાતાવરણ વચ્ચે કરવામાં આવી હતી. પહેલગાંવ ખાતે થયેલા આતંકવાદી હુમલાને લઈ ભગવાન પરશુરામની શોભાયાત્રાના બદલે મૌન યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું, તો શહીદોને શ્રદ્ધાંજલિ પણ અપાઈ હતી.
મહુવા શહેરમાં સમસ્ત બ્રહ્મ સમાજ દ્વારા ભગવાન પરશુરામના જન્મોત્સવની શાંતિમય નિર્મમ વાતાવરણ વચ્ચે ઉજવણી કરાઈ. આતંકી હુમલામાં થયેલ શહીદોને શ્રદ્ધાંજલિ આપવા શોભાયાત્રાના બદલે મૌન યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. દેશ અને દુનિયામાં ભગવાન પરશુરામના જન્મોત્સવની ઉજવણી થઈ રહી છે ત્યારે સમસ્ત બ્રહ્મ સમાજ મહુવા દ્વારા શાંતિમય વાતાવરણ સાથે ઉજવણી કરાઈ હતી. ગત દિવસોમાં જમ્મુ કાશ્મીરના પહેલગાંવ ખાતે થયેલા આતંકવાદી હુમલામાં જે ભારતીયો શહીદ થયા તેને લઈ સમસ્ત બ્રહ્મ સમાજ શોક સાથે દેશની સાથે રહી શહીદોને શ્રદ્ધાંજલિ આપવા મહુવા શહેરમાં અને સમાજમાં દાખલો બેસે તેમ લોકોને ખ્યાલ આવે કે ભગવાન પરશુરામના જન્મોત્સવની ઉજવણી તો કરાય, પણ સાદાઈથી શોકમગ્ન થઈ આ ઉજવણી કરાઈ હતી. જેમાં આજના દિવસે ભગવાન પરશુરામનું પૂજન અર્ચન કરવામાં આવ્યું હતું. તો સાંજના છ કલાકે શ્રી ખીમનાથ મહાદેવના મંદિર ખાતેથી ભગવાનની શોભાયાત્રાના બદલે મૌન યાત્રા યોજી હતી, જેમાં સૌ બ્રહ્મબંધુઓ પરિવાર સહિત સફેદ વસ્ત્રો પહેરી જોડાયા હતા. આ મૌન યાત્રા શહેરના રાજમાર્ગો પર ફરી ગાંધીબાગ શહીદ સ્મારકે પહોંચી હતી, જ્યાં તમામ બ્રહ્મબંધુઓએ બે મિનિટ મૌન પાળી શહીદોને શ્રદ્ધાંજલિ પાઠવી હતી.
જય જય પરશુરામ, હર હર મહાદેવ. આજે ઓગણત્રીસ તારીખને મંગળવારના રોજ અક્ષય તુલસી નિમિત્તે ભગવાન શ્રી પરશુરામની યાત્રાનું આયોજન હોય છે, પરંતુ પહેલગામની અંદર જે યાત્રિકો ઉપર હિચકારો હુમલો થઈ, આતંકવાદી હુમલો કરી તેમને મૃત્યુ પામવામાં આવેલા હોય તેને શ્રદ્ધાંજલિ સ્વરૂપે આજ સમગ્ર બ્રહ્મ સમાજ મહુવા તાલુકા અને આજુબાજુના તમામે શ્રદ્ધાંજલિ સ્વરૂપે આ કાર્યક્રમ રાખી એમને શ્રદ્ધાંજલિ માટેનો આ કાર્યક્રમ કરેલ હોય અને પરશુરામ યાત્રા બંધ રાખી મૌન યાત્રા કાઢી તેમને શ્રદ્ધાંજલિ આપી છે. અને સરકારશ્રીને એવું કહેવામાં અમારે સૌ બ્રહ્મ સમાજની વિનંતી છે કે આ આતંકવાદી ઉપર તાત્કાલિક અસરથી પગલાં ભરે અને તેમને નસ્તો નાબૂદ કરે અને આતંકવાદીનો ખાત્મો થાય અને જેણે જેણે એમાં મદદ કરી છે તે દેશનો પણ ખાત્મો થાય તેવી સમગ્ર બ્રહ્મ સમાજની માંગ હોય. જય જય પરશુરામ, હર હર મહાદેવ.
બાદ તમામ બ્રહ્મબંધુઓ પરિવાર સહિત મૌન યાત્રા સાથે મહુવાના પરશુરામ ચોક ખાતે પહોંચ્યા હતા, જ્યાં ભગવાન પરશુરામની મહાઆરતીનું સુંદર આયોજન કરવામાં આવ્યું હતું. ટૂંકમાં ભારત દેશ પર આતંકી હુમલાને લઈ સમસ્ત બ્રહ્મ સમાજ મહુવા દ્વારા ભગવાન પરશુરામના જન્મોત્સવની ઉજવણી સાદાઈથી અને નિર્મમ વાતાવરણ વચ્ચે કરાઈ અને શહીદોને શ્રદ્ધાંજલિ આપી હતી. દેશને વફાદાર રહી ધર્મ કાર્ય કરવામાં આવ્યું હતું. જય જય પરશુરામ.
ભગવાન પરશુરામની શોભાયાત્રા નીકળે છે. આ વર્ષે બાવીસમી એપ્રિલના રોજ પહેલગામમાં જે યાત્રિકો ઉપર આતંકવાદીઓ તરફથી હુમલો થયો છે, એના માનમાં અમે શોભાયાત્રાને બદલે મૌન રેલી અને શ્રદ્ધાંજલિ આપવાનું નક્કી કર્યું અને શ્રદ્ધાંજલિ સ્વરૂપે આજે અહીંયા શહીદ સ્મારક ગાંધીબાગે પાંચ મહામૃત્યુંજય મંત્ર બોલીને એમના આત્માને પૂર્ણ શાંતિ મળે. સરકાર કોઈ પણ હિસાબે હવે એક પણ મૃત્યુ આતંકવાદીઓ તરફથી ના થાય એવી વ્યવસ્થા કરે, નેસ્ત નાબૂદ કરે. ભવિષ્યમાં જ્યાંથી આતંકવાદ ઊભો થાય છે એ આતંકવાદ ખતમ થાય એવી સમસ્ત દેશના લોકોની માગણી છે, સમસ્ત ભારતવાસીઓની માગણી છે અને એ જ રીતે મહુવા નગરના લોકોની, મહુવા તાલુકાના લોકોની પણ આ માગણી છે અને એ માંગને અમે પણ સંપૂર્ણ રીતે સહકાર આપીએ છીએ. વંદે વેદ માતરમ, ભારત માતા કી જય.